પતંગના પર્વ એવા ઉત્તરાયણને આડે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે કચ્છમાં કરુણા અભિયાનનો આજથી પ્રારંભ કરાયો છે. રાજ્ય સરકારના આદેશ અન્વયે દર વર્ષે ઉત્તરાયણ પર્વના દિવસોમાં કરુણા અભિયાન ચલાવવામાં આવે છે, જેમાં પતંગની દોરીથી ઘાયલ થતા પક્ષીઓને બચાવી લેવા આઈસીયુ ઓપરેશન સહિતની સેવા ઉપલબ્ધ કરાવવામાં આવે છે. ભુજના રિલાયન્સ મોલ સામે પશુ બચાવ કેન્દ્રને વિધિવત ખુલ્લું મુકાયું હતું. આ પ્રસંગે વિગતો આપતા જિલ્લા પશુપાલન અધિકારી ડોક્ટર રાજેશ પટેલે જણાવ્યું હતું કે દર વર્ષે ઉત્તરાયણ નિમિત્તે પક્ષીઓના બચાવ માટે કરુણા અભિયાન પશુપાલન વિભાગ અને વન વિભાગના સૌજન્યથી ચલાવવામાં આવે છે. અગિયાર દિવસ ચાલનાર અભિયાનનો આજે મહાનુભાવોના હસ્તે પ્રારંભ કરાયો છે. આ અભિયાન અંતર્ગત ભુજ અને ગાંધીધામમાં આઈસીયુ ઓપરેશન સહિતની સારવાર ઉપલબ્ધ છે. કચ્છના દસે તાલુકા મથકો, પંચાવન ગ્રામ્ય પશુ સારવાર કેન્દ્ર, નમૂનારૂપ પાંજરાપોળ અને ગૌશાળાઓ પર પક્ષીઓની સારવાર કરવામાં આવશે. વિવિધ બર્ડ કલેક્શન સેન્ટર ઉભા કરવામાં આવ્યા છે. આ ઉપરાંત ભુજ અને ગાંધીધામ શહેરમાં બે બે કરુણા એમ્બ્યુલન્સ સ્ટેન્ડ બાય રખાશે. આ અભિયાનનો હેતુ સ્પષ્ટ કરતા તેમણે જણાવ્યું હતું કે પતંગની દોરીથી ઘાયલ પક્ષીઓને સારવાર મળી રહે, પક્ષી મરણનું પ્રમાણ ઘટે અને અબોલ પક્ષીઓનો જીવ બચાવવાનો છે. તેમણે પતંગ રસિકોને સવારે નવ વાગ્યા બાદથી સાંજે પાંચ વાગ્યા સુધી પતંગ ઉડાડવા અનુરોધ કર્યો હતો. સૂર્યોદય અને સૂર્યાસ્ત સમયે આકાશમાં પક્ષીઓ વધુ ઉડતા હોવાથી પતંગ ઉડાડવાનું ટાળવા અપીલ કરી હતી. કરુણા અભિયાનમાં સુપાર્શ્વ મંડળ, લોહાણા સમાજ સહિતની વિવિધ સંસ્થાઓ પણ સહયોગી બની છે.
કચ્છ જિલ્લામાં જ્યાં સુધી લાગે છે ત્યાં સુધી ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે આખી આ વિષય જવાબદારી લીધી છે. એમાં સંસ્થાઓ પણ જોડાણી, જેવી કે મહાજન સમાજ, લોહાણા સમાજ, પત્રકાર મિત્રો, નગરપાલિકા, રોટરી ક્લબ, આવા અનેક સંસ્થાઓ જોડાણી છે. અને સ્વાભાવિક છે, જ્યારે મિશન મોટું થતું હોય ત્યારે એનું ફળ પણ મોટું મળતું હોય. કોઈ પણ કામ કરે, ચાર લોકો કરે એનો એટલો ફાયદો થતો હોય અને પાંચસો લોકો કામ કરે તો એટલો ફાયદો થતો. એમ જે રીતે આખો એનો વ્યાપ અને વિસ્તાર વધે ત્યારે આનાથી નુકસાન કેમ પક્ષીઓને ઓછું થાય એના માટેના આ એક પ્રયત્ન છે. અને કરુણા ભાગરૂપે જે રીતે આજે ફોરેસ્ટ ખાતું, પોલીસ ખાતું, વ્યક્તિગત સમાજો જોડાણી છે ત્યારે આ પક્ષીઓને હાનિ કેમ ઓછી થાય એવા સમયે જેમ વાત કરી કે સવારના જ્યારે પક્ષીઓ પોતાના જ્યાં રાત રોકાણ કરતા હોય ત્યાં સવારના ઉઠતા હોય વિચરણ કરવા અને સાંજે પાંચ વાગ્યા પછી જ્યાં રહેતા હોય ત્યાં પાછા આવતા હોય, એ સમયમાં પક્ષીઓની હલનચલન વધારે હોય, એ સમયે પતંગ ઉડાડવાનું આપણે ટાળીએ. અને બીજું, જે રીતે રોડ ઉપર પણ પતંગની દોરી કેટલીક આડી અવળી પતંગ કપાતો દોરી પડી હોય ત્યારે લોકોને ટુ વ્હીલર લઈને જતા હોય, સાયકલ લઈને જતા હોય, એના પણ એક્સિડન્ટના કેસ કેટલાક ગળામાં ઈજા થતી હોય, હાથમાં ઈજા થતી હોય, તો આ ઈજા ન થાય એના માટે કોઈ પણ લોક કરી શકે. આ કોણ કરશે એ નથી, મારાથી શું થઈ શકે એ જો અભિગમ રાખશું તો પગે ચાલતા લોકોને પણ ક્યાંક દોરી મળે વાટમાં કે રસ્તામાં રોડ ઉપર, તો એ દોરીને સંકેલીને એક બાજુ મૂકે તો ચોક્કસ આવા પણ જે અકસ્માત જે નુકસાન થતું એનાથી બચી શકાય. હું ચોક્કસ અપીલ કરીશ ભુજવાસીઓને કે ચોક્કસ આ ઉત્સવ છે, આ અવસર છે, ચોક્કસ માણી, પણ તમારો ઉત્સવ, તમારો આનંદ કોકને નુકસાન ન પહોંચે, કોકને ઈજા ન થાય, આ પણ એટલી જ કાળજી રાખવી જરૂરી છે.
આજે રાજ્ય સરકારનો બે હજાર પચીસ કરુણા અભિયાનનું આજે સ્ટાર્ટઅપ થયું.
નહીં પણ પણ હું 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 આને કહું છું, આને કહ્યું
એની અંદર લોહાણા સમાજ અને બીજી અનેક સંસ્થાઓ જોડાણી છે. આ કાર્યક્રમ અગિયાર દિવસ ચાલવાનો છે, એટલે આજથી આ કાર્યક્રમ ચાલુ થયું. અહીં ભાનુશાળી મધ્ય રિલાયન્સ મોલની સામે પશુ દવાખાનાની અંદર આની ટ્રીટમેન્ટ સારવાર કરવામાં આવશે. જ્યારથી પક્ષીઓને ઈજા થઈ હશે એ પક્ષીઓને અહીં લઈ અને એની સારવાર થશે. તો એ સારવારમાં આ પશુ હોસ્પિટલના સ્ટાફ, ડૉક્ટરોની સાથે અમારા લોહાણા સમાજના અમારા કારોબારીના સભ્યો, અમારા વોલેન્ટિયર મિત્રો પણ સાથે અહીં રહી અને અમે અહીંયા જેટલી મદદ થશે એ અમારા સમાજ દ્વારા મદદ કરવામાં આવશે. અમારા સમાજની એક એમ્બ્યુલન્સ છે, એ એમ્બ્યુલન્સ અહીં અગિયાર દિવસ માટે અહીંયા જ રહેશે અને અગિયાર દિવસ સુધી જો કોઈ આવા પક્ષી કોઈ જગ્યાએ અમને સંદેશ મળશે તો અમે એને ઇમિડિયેટલી રેસ્ક્યુ કરી અને એ હોસ્પિટલમાં અહીં લઈ અને એની સારવાર આપવામાં આવશે. તો આના માટે અમને જે લોહાણા સમાજને આ તક મળી એ બદલ અમે રાજ્ય સરકારના ખૂબ ખૂબ આભારી છીએ. આના સેન્ટરો જે બધા ટોટલ આખા ભુજની અંદર અગિયાર જગ્યાએ, અગિયારથી બાર જગ્યાએ આના સેન્ટરો મૂકેલા છે. જ્યાં બી આની ઈજા થશે પક્ષીઓને એટલે તરત જ અહીંયા અમને ફોનથી જે મેસેજ આવશે એટલે ઇમિડિયેટલી અમારી એમ્બ્યુલન્સ અને અમારા વોલેન્ટિયર મિત્રો આને રેસ્ક્યુ કરી અને હોસ્પિટલમાં લઈ આવશે.
આજે કચ્છ જિલ્લામાં કરુણા અભિયાન બે હજાર પચીસનું આરંભ કરવામાં આવેલ છે. તાજેતરમાં જ ચૌદ તારીખના ઉત્તરાયણનો પર્વ આવે છે અને દર વર્ષે આ કાર્યક્રમ યોજાય છે. રાજ્ય સરકારનો આ કાર્યક્રમ છે અને આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ કે આ તહેવારોમાં પક્ષીઓને જે પતંગ ચગાવવાથી પક્ષીઓને જે ઈજાઓ થાય છે, તો ઈજાગ્રસ્ત પક્ષીઓને તાત્કાલિક સારવાર મળે અને વધુમાં વધુ પક્ષીઓને આપણે જીવનદાન આપી શકીએ, ઈજાગ્રસ્ત પક્ષીઓનો મૃત્યુદર ઘટે, એ આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ છે. કચ્છ જિલ્લાની વાત કરું તો કચ્છ જિલ્લામાં અમારા મુખ્ય બે શહેરો ભુજ અને ગાંધીધામ, કે બંને શહેરોમાં અમે પક્ષીઓને વિશિષ્ટ સારવાર માટે આઈસીયુ યુનિટ એસ્ટાબ્લિશ કરેલા છે. પક્ષીઓને સારામાં સારી ઉત્કૃષ્ટ સારવાર મળશે, ઓપરેશન થશે, માઇનર ઓપરેશન, મેજર ઓપરેશનથી પક્ષીઓને બચાવવાનો પ્રયત્ન કરવામાં આવશે. અમારા દસે દસ તાલુકાઓમાં વેટરનરી ઓફિસરો કંટ્રોલ રૂમ ચાલુ છે અને તાલુકા કક્ષાએ પણ એમને સારામાં સારી ઇમરજન્સી સારવાર મળી શકશે. વધારામાં ગ્રામ્ય વિસ્તારોમાં અમારા પંચાવન પશુ સારવાર કેન્દ્રો છે, ત્યાં પણ પશુ સારવાર પક્ષીઓની સારવાર ઉપલબ્ધ છે. વધારામાં કચ્છ જિલ્લામાં ગૌશાળા અને પાંજરા પર જીવદયાનું મોટું કામગીરી થઈ રહી છે, એટલે જે કચ્છ જિલ્લામાં જે નમૂનારૂપ સંસ્થાઓ જે જીવદયાનું કામ કરે છે ત્યાં પણ પક્ષીઓને પ્રાથમિક સારવાર મળી શકશે. આ પર્વ નિમિત્તે હું આપના માધ્યમથી કહેવા માંગુ છું કે આ એક ઉત્સવનો ઉત્સવ છે, પતંગનો ઉત્સવ છે, લોકો ઉત્સવ માણવાનો બધાનો અધિકાર છે. પણ મારી નમ્ર અપીલ છે કે આપણે પક્ષીઓ તેમના માળામાંથી સવારના નવ વાગ્યા પહેલાં નીકળી જતા હોય છે જંગલમાં અને સાંજે પાંચ વાગ્યા પછી આવતા હોય છે, તો આપણે પતંગ પતંગનો ઉત્સવ આપણે નવ વાગ્યા પછી પતંગ ઉડાડવાનું ચાલુ કરીએ અને સાંજે પાંચ વાગ્યા પછી એનું બંધ કરીએ તો આપણે વધુમાં વધુ પક્ષીઓને આપણે બચાવી શકશું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ છે. અત્યારે જિલ્લા કક્ષાએ અમારા બે ભુજમાં આઈસીયુ યુનિટ છે, ગાંધીધામમાં આઈસીયુ યુનિટ છે, દસે દસ તાલુકાઓમાં છે અને વધારામાં જે રાજ્ય સરકારની ઓગણી બાસઠ એમ્બ્યુલન્સો છે, બે એમ્બ્યુલન્સો ભુજ વિસ્તારમાં ફાળવેલી છે અને બે એમ્બ્યુલન્સો અમારી ગાંધીધામ વિસ્તારમાં ફાળવેલી છે. ઇમરજન્સી કોઈપણ જગ્યાએ પશુઓને બર્ડ કલેક્શન સેન્ટર પણ ઉપલબ્ધ છે અને સારવાર કેન્દ્રો પણ ઉપલબ્ધ છે.